Ahmedabad માં નારોલ-નરોડા હાઇવે પર Viratnagar bridge પાસે આવેલા વ્રજેશ્વરી કોમ્પ્લેક્સની બે દુકાનોમાં આગ લાગી છે. જાહેર માર્ગ પર વિકરાળ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની છ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગને બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. એક તરફ હાઈવે પર વાહનોની અવરજવર છે તો બીજી તરફ દુકાનોમાં આગને પગલે ધુમાડાના ગોટે ગોટા વળ્યા છે. જે દુકાનોમાં આગ લાગી છે તેની આસપાસમાં અન્ય દુકાનો પણ આવેલી છે, જેના કારણે તે દુકાનોમાં પણ આગ લાગવાની સંભાવનાઓ છે. સાથે જ કોમ્પ્લેક્સની પાછળના ભાગે રહેણાંક વિસ્તાર આવેલો છે. કોમ્પ્લેક્સમાં એક ઓઇલની દુકાન આવેલી છે, જેમાં ખૂબ જ ભીષણ આગ લાગી છે. ફાયર બ્રિગેડની ટીમ છેલ્લે ચાળીસ મિનિટથી આગ બુઝાવવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ આગ કાબૂમાં નથી આવી રહી.
અ, મારું નામ ભૂમિ ગોહેલ છે અને અમે અહીંયા શ્રીઓમ સોસાયટીના રહેવાસી છીએ. અમ, આ મારું ઘર છે ને મારી એક્ઝેક્ટ ઘરની સામે જે દુકાન છે એમાં કેમિકલ્સ અને પેટ્રોલ્સ ને ડીઝલ્સ ને એ લોકો લિક્વિડ બધા રાખતા હતા. સો એ કેમિકલ્સના લીધે ભીષણ આગ, અ, સવારની સાડા આઠ નવ વાગ્યાની આગ લાગી છે. સો આ રેસિડેન્શિયલ એરિયાની આગળ જે એ લોકોએ ઇલીગલ જે કેમિકલ્સ વેચે છે, રાઈટ, એના લીધે આ આટલા બધા સોસાયટીવાળા લોકોને જાનહાનિ થતાં થતાં રહી ગઈ છે. હજી આગ હજી કાબૂમાં આવી નથી. બિચારા ફાયરવાળા બી સવાર સાડા આઠ નવ વાગ્યાના ટ્રાય કરી રહ્યા છે કે આગ કાબૂમાં આવે, પણ હજી આવી નથી. સો મેઇન તો એ જ છે કે આ ઇલીગલ જે કેમિકલ્સ વેચે છે કોમ્પ્લેક્સમાં, એના લીધે આ સોસાયટીવાળા, રેસિડેન્શિયલ એરિયાવાળાને તકલીફ પડે છે. એ લોકો સવારના જે અમારા અ, જે ઓલ્ડ, મતલબ વધારે એજવાળા જે અમારા સોસાયટીમાં રહે છે, એ લોકો સવારે ચા પાણી નાસ્તા વગર, દવા નથી લીધી, એ લોકો બહુ પેનિક થઈ ગયા છે. સો આને ઉપર કડક પગલું લેવું જોઈએ.
મારું નામ વિપુલ છે. આ એક વ્રજેશ્વરી કોમ્પ્લેક્સ છે, એમાં જે ભાઈની દુકાન હતી એ દુકાનનો ધંધો એ કરે છે, કેરોસીનનો અને ઓઇલનો ધંધો કરે છે. અત્યારે લગભગ જાણવા મુજબ એવું લાગે છે કે ગઈકાલ રાત્રે લગભગ આઠ બેરલ ઉતાર્યા હતા, ચારસો લીટરના ડ્રમ આવે છે એવા, એ બધા બહાર પડ્યા હતા. અને દુકાનની અંદર એને બેઝમેન્ટ છે. હવે બેઝમેન્ટની અંદર પણ એને નકરા ઓઇલ ને કેરોસીન જ ભરીને રાખ્યું છે. એ ભાઈ સવારમાં અહીંયા ઓફિસમાં હાજર જ હતા અને કંઈ આગ લાગી હશે કોઈ કારણસર, તો ભાઈ તો દુકાન મૂકીને ભાગી ગયા. અને આગ લાગી પછી જેવો જ અમે ફાયર સેફ્ટીને ફોન કર્યો, ફાયર સેફ્ટી આવ્યા પછી લગભગ આઠથી નવ ટ્રક કામ કરી રહ્યા છે, તેમ છતાં પણ આગ ઓલવાતી નથી. આ ભાઈને એક બહુ મોટું કોઈ ફાયર સેફ્ટી વગર, એની દુકાનમાં કોઈ ફાયર સેફ્ટી પણ છે નહીં, અને લગભગ આ રેગ્યુલર ધંધો કરે છે લગભગ ઘણા વર્ષોથી. હવે રાત્રે રાત્રે અમુક વાર ટ્રક પણ આવે, ટ્રકમાં ઓઇલ ટ્રાન્સફર કરે છે, કેરોસીન ભેગું કરે છે, આવા કામ કરે છે. સેફ્ટી કોઈ જ નથી એની પાસે, લગભગ પરમિશન પણ નહીં જ હોય એની પાસે. અને આ એક બહુ મોટું જોખમ છે, કારણ કે આગ લાગી છે આખા કોમ્પ્લેક્સમાં, ઉપર લગભગ કાપડનું બધું છે એ બગડી ગયું છે. કે સોસાયટીમાં પાછળ જેટલા રહસ્ય છે બધાના મકાનોમાં આગ પ્રસરી ગઈ છે અંદર, કે જે ધુમાડા કારણે આખા આખા ઘરો કાળા થઈ ગયા છે.
Ahmedabad ના વિરાટનગર નજીક જે કોમ્પ્લેક્સ આવેલો છે, કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. જે વજેશ્વરી કોમ્પ્લેક્સ છે, જે આગ લાગી હતી ત્યારે એઆરવી ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી છે. તો આપણી જોડે સ્થાનિક લોકો છે, આપણે એમના જોડે વાત કરીશું કે જે આ આગ લાગી હતી એ ઘટના શું હતી, આગ લાગવાનું કારણ કઈ રીતે?
એ ત્યાં અમારે આ લોકોએ કેમિકલના બધા કારખાના કર્યા છે, ત્યાં ઓઇલ રાખેલું છે એના કારખાનામાં. પરમિશન વગર અહીંયા કોઈને કાંઈ જાણ જ નથી અને પાછો આગ લાગી એટલે એ ભાગી જતા રહ્યા છે, ભાગીને વયા ગયા છે એ લોકો. હવે અમને તો એ ખબર જ નથી, આ તો અચાનક જ અમને ખબર. મારા માજીની તો અમારા મારા સાસુની તબિયત ખરાબ થઈ ગઈ છે અને હોસ્પિટલ જવા લઈ જવાની તૈયારીમાં છે. એટલે આ લોકોને હવે અમે એવું કહીએ છીએ કે બસ આ રીતે અહીંયા ક્યાંય બી રેસિડેન્સી પાસે આવા કારખાના ના હોવા જોઈએ. અને અમે અમને લોકોને માનસિક ત્રાસ છે, ચોવીસે કલાક ટેપ ને રેડિયાન ચાલુ રહે છે. એટલે હવે અમારે કાયદેસર આમાં કાર્યવાહી કરવી છે અને બસ આ લોકોને હવે ગમે એને લોકોને જે કાયદેસર થતું હોય એની માટે ફાયર સેફ્ટી અંદર કાંઈ ફાયર સેફ્ટી નથી કે એ લોકોને ખબર છે કેમિકલની બોટલો રાખીએ છીએ આપણે અહીંયા બધું, તો ફાયર સેફ્ટી માટે હોવું જોઈએ ને. જે ઓઇલ રાખ્યું છે ફાયર માટે, જે બોટલો આવે છે, એ કશું જ કોઈ વ્યવસ્થા નથી એ લોકોની. અને બીજું કઈ, એ લોકો ભાગી ગયા છે, દુકાન બંધ કરી નીકળી ગયા છે એ લોકો.
સવારની આગ લાગી છે.
તો સવારની આગ લાગી છે.
અમારા વડીલ બહાર બેઠા છે, દવા પાણી પીધા વગર અમારા ઘર ખાલી કરાવી નાખ્યા છે. અમારું પહેલું જ ઘર છે શોપિંગ આગળ અને ખાલી કરાવી નાખ્યા. દવા વડીલ અમારા દવા પાણી વગર બહાર બેઠા છે. એટલે અમારે એ બધું તમારે જોઈ લેવાનું.
જી ચોક્કસથી, જે આ અમદાવાદ વિરાટનગર નજીક જે કોમ્પ્લેક્સ આવેલો હતો, વજેશ્વરી કોમ્પ્લેક્સ, જે દુકાન હતી, દુકાનમાં જ્વલનશીલ પદાર્થ હતો. દુકાન જે કોમ્પ્લેક્સની પાછળના ભાગે રેસિડેન્ટલ એરિયા છે, તો રેસિડેન્ટલ એરિયા હોવા છતાં જો આ દુકાન છે, દુકાનમાં જ્વલનશીલ પદાર્થ રાખવા એ કેટલા યોગ્ય છે? તો આ જે દુકાન માલિક છે, જેના જોડે જે જ્વલનશીલ પદાર્થ રાખે છે, તેના જોડે પરમિશન છે કે નહીં તે હવે તપાસનો વિષય છે. Ahmedabad માં નારોલ રોડ ઉપર આવેલ વિરાટનગર નજીક જે બ્રિજ આવેલો છે, બ્રિજ નજીક જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સમાં અગમ્ય કારણોસર એક દુકાનમાં આગ લાગવાની જે ઘટના સર્જાઈ હતી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સની એક દુકાન છે, જે ઓઇલની દુકાન હતી, તેમાં આગ લાગી હતી. આગ લાગવાના કારણે જે કોમ્પ્લેક્સ છે, જે આગ એટલી વિકરાળ હતી કે પૂરા કોમ્પ્લેક્સમાં ફેલાઈ હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડ પણ અહીંયા ઘટના સ્થળે દોડી આવી છે. કુલ છ જેટલા ફાયર બ્રિગેડો છે જે ઘટના સ્થળે દોડી આવ્યા છે. પોલીસ કાફલો પણ, ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો અહીંયા ઘટના સ્થળે દોડી આવ્યો છે. ત્યારે હાલ તો જે આ ફાયર બ્રિગેડ છે, ફાયર બ્રિગેડ દ્વારા પાણી સતત પાણી મારો ચલાવીને આગ પર કાબુ લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન વૈભવની સાથે સુનિલ પરમાર, ARV news, Ahmedabad.